Taxshila online એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. ધોરણ ચાર, વિષય ગુજરાતી, કાવ્ય નવ, હું તો પૂછું, જેના કવિ છે સુંદરમ. તો અહીં સુંદરમ સુંદરમ છે એ એમનું ઉપનામ છે. એ જે કવિ છે, એ જે લેખક છે, તો એનું પૂરું નામ છે ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર. તો હવે અહીં આપણને હું તો પૂછું, તો એના પરથી આપણને એવો પ્રશ્ન થાય કે હું પૂછું તો એના માટે કે જે ભગવાન ઈશ્વર છે એ એક શ્રેષ્ઠ કલાકાર છે અને એણે દુનિયાને એક સુંદર રીતે શણગારી છે. કવિને ઈશ્વરની અજાયબીઓ જોઈ અને આશ્ચર્ય તેમજ આનંદ પણ થાય છે અને તે પોતાના પ્રશ્નો દ્વારા આ બધી અજાયબીઓને વ્યક્ત કરે છે. અને એ આપણને અહીં આ કાવ્યમાં પ્રશ્નો આપવામાં આવેલા છે કે ઈશ્વરે જે કાંઈ પણ રચના કરી છે કેવી છે? તો અદ્ભુત છે. એ અજાયબીઓ છે એ અદ્ભુત અને આશ્ચર્ય પમાડે તેવી છે. તો અહીં કવિ છે એ ભગવાનને પૂછવા માંગે છે, અમુક પ્રશ્નો પૂછી અને પોતાના પ્રશ્નોના જવાબ ભગવાન પાસે માંગવા ઈચ્છે છે. તો ચાલો આપણે જોઈએ. હું તો પૂછું કે મોરલાની પીછીમાં રંગ રંગ વાળી આ ટીલડી કોણે જડી? વળી પૂછું કે મીંદડીની માંજરીશી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી? તો અહીં કવિ છે એ કવિ એમ ઈશ્વરને, એમ ભગવાનને પૂછે છે કે મોરના મોરલાની પીછીમાં, એટલે કે જે મોર હોય છે એના પીછામાં રંગ રંગવાળી, એટલે કે જે રંગબેરંગી આ ટીલડી, ટીલડી એટલે કેવી કે આપણે મોરનું પીછું તો જોયું જ હશે કે જ્યાં મોર કળા કરતો હોય ત્યાં આપણે જોયું હોય, અમુક લોકો મંદિરમાં પણ રાખતા હોય અને વિદ્યાર્થી મિત્રો તમે પણ તમારી બુકમાં એને રાખતા હશો પીછાને. તો પીછું તો આપણે બધાએ જોયું જ છે. તો એ પીછામાં જે રંગબેરંગી ટીલડી જેવો આકાર છે, આપણે પીછું જોઈએ એટલે એમાં ગોળાકાર પીળો રંગ હોય, પછી કેસરી હોય, પછી વાદળી રંગ હોય. તો એ જે મોરલાની પીછીમાં જેવો ટીલડી જેવો આકાર છે એ ટીલડી કોણે જડી? જડી એટલે કે સજ્જડ બેસાડવું. તો એનું ત્યાં એને કોણે સજ્જડ બેસાડી? તો આ રીતે કવિ છે એ કહે છે કે હું પૂછું છું, એવું પૂછું છું કે મોરના જે પીછા હોય છે એમાં રંગબેરંગી એ જે ટીલડી હોય છે ત્યાં કોણે બેસાડી, તે કોણે ત્યાં જડી? વળી પૂછું કે મીંદડીની માંજરીસી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી? અને વળી હું એવું પણ પૂછું છું કે જે બિલાડીની માંજરી, મીંદડી એટલે શું થાય? બિલાડી. બિલાડીની જે માંજરી એટલે કે ભૂરી કીકીવાળી આંખી હોય, આંખો હોય એને કહેવાય માંજરી.
તો જે બિલાડીની એ જે માંજરી આંખ છે એ આંખમાં ચકચકતી, ચકચકતી એટલે કેવી કે ચળકતી કીકીઓ, આપણે આંખમાં જે દેખાતો ગોળ એક નાનો એવો અવયવ છે નાજુક, એને આપણે શું કહીએ? કીકી. તો એ કીકી છે કોણે અહીંયા મઢી હશે, એટલે કે એને લપેટી આવરી અને કોણે ત્યાં રાખી દીધી હશે? તો આ રીતે કવિ કહે છે કે હું એમ પૂછું છું કે બિલાડીની જે માંજરી આંખમાં એ જે ચળકતી કીકી છે એ ત્યાં કોણે મઢી હશે? હું તો પૂછું કે આંબલાની ટોચે જ્યાં હાથના પહોંચે ત્યાં કૂપણો કોણે કરી? વળી પૂછું કે ગાવડીના પેટે આ દૂધ કેરી ધોરી મીઠી ધાર કોણે ભરી? એ લેખક પૂછે છે અહીં કે હું તો પૂછું કે આંબલાની ટોચે, આંબલાની ટોચ એટલે શું? કે આંબો, તો આંબાની જે ટોચ છે કે જ્યાં હાથ ના પહોંચે. હવે આપણે આંબાની જે ટોચ હોય, જે આંબો હોય એનું સાવ ઊંચું જ્યાં કૂપણો ફૂટતી હોય તો એ ટોચ છે કે જ્યાં આપણો હાથ પહોંચે પણ નહીં, ત્યાં કૂપણો કોણે કરી? હવે ત્યાં આપણો હાથ તો પહોંચતો નથી, તો એટલે ઊંચે ઊંચે એક ત્યાં કૂપણો છે એની રચના કોણે કરી હશે? ત્યાં કૂપણો છે એ કોણે બનાવી હશે? વળી પૂછું કે ગાવડીના પેટે આ દૂધ કેરી ધોરી ધોળી મીઠી ધાર કોણે ભરી? અને વળી હું એમ પણ પૂછું કે આ જે ગાયનું પેટ હોય છે એ પેટે એના જે આંચળ હોય એમાંથી દૂધ કેરી ધોળી, એના આંચળમાંથી દૂધની જે ધોળી સફેદ એવી મીઠી ધાર દૂધ દૂધની ધાર થાય છે, તો એ ધાર છે એ ધાર કોણે ભરી હશે? ત્યાં દૂધનું સર્જન કોણે કર્યું હશે? એ ધાર કઈ રીતે ત્યાં થઈ શકે? એટલે આ રીતે કવિ છે એ ભગવાનને આ જે અજાયબીઓ છે કે જે આશ્ચર્ય પમાડનારી છે તો એના માટે પ્રશ્નો પૂછે છે કે જે ગાય ગાય હોય છે તો એના પેટે જે આંચળ હોય છે અને તે ત્યાંથી દૂધની ધોળી એવી ધાર થાય કે જ્યાંથી આપણે બધા છે એ દૂધ છે એ નાના બાળકોને પણ પાઈ શકીએ છીએ. એના જે સંતાનો હોય છે કે ગાય હોય તો એનું વાછરડું હોય તો એ પણ એનાથી પોતાનું જીવન ટકાવે છે. તો એ જે મીઠી ધાર છે એ ધાર કોણે ભરી હશે? હું તો પૂછું કે ચાંદાની થાળીમાં બકરીને ડોશીની ઝૂંપડી કોણે મઢી? વળી પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડિયા કોણે કરી? કે હું તો પૂછું કે હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વર્ષોથી જ્યારે નાના હતા ત્યારથી આપણે સાંભળતા આવ્યા છીએ કે ચાંદાની ચાંદો છે તો એમાં એક ઝૂંપડી દેખાય છે, ઝૂંપડીની બાજુમાં એક બકરી છે અને ત્યાં ડોશીમા પણ બેઠા છે. તો આવી એક માન્યતા છે કે જે આપણે બાળપણથી સાંભળતા આવ્યા છીએ, તમે પણ સાંભળ્યું હશે. તો હવે કવિ એમ કહેવા માગે છે કે હું પૂછું છું કે એ જે ચાંદાની થાળી છે, એ ચાંદો કેવો હોય? ગોળ હોય. ચંદ્રમા કેવો હોય? ગોળ હોય, એટલે થાળી જેવો લાગે. તો એ ગોળ ચાંદાની જે થાળી છે તો એમાં બકરીને ડોશીની ઝૂંપડી કોણે મઢી હશે? તો હવે એ થાળીમાં કે ત્યાં તો કોઈ પહોંચી પણ ન શકે, તો એ ચાંદાની એવી થાળીમાં, એવા ગોળ આકારમાં એ બકરી, ડોશી અને ઝૂંપડી, તો એની રચના ત્યાં કોણે કરી હશે? તેને ત્યાં કોણે રાખ્યા હશે? વળી પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડિયા કોણે કરી? અને વળી એવું પણ મને પૂછવાનું મન થાય છે કે આભની હથેળીમાં, આભની હથેળીમાં એટલે કે આકાશમાં, કે સર્વત્ર જ્યાં આકાશ છે ત્યાં સૂરજની ભમતી ભમરડિયા કોણે ભરી? તો આપણને ખબર છે કે આપણે પહેલેથી એવું શીખતા આવ્યા છીએ કે સૂર્ય છે એની ફરતે બધા ગ્રહો છે, તો એ પોતાની પરિક્રમા છે ત્યાં એ ભ્રમણ કરતા હોય છે. તો એ રીતે જે સૂરજ છે આપણે પણ જોઈએ છીએ કે સવારથી એ સાંજ સુધીમાં પૂર્વથી પશ્ચિમમાં આપણને દેખાય છે. તો કવિને એવું પૂછવાનું મન થાય છે કે જે આકાશ છે તો એ આકાશમાં જે સૂરજ છે એની આજે ભમરડાની જેમ ફરે છે આ બાજુથી પેલી બાજુ, તો એ ભમરડો જેવો આકાર છે એનું એવું સ્વરૂપ કોણે કર્યું હશે કે એને આવો ભમતો કોણે કર્યો હશે? હું તો પૂછું કે પોપચે મઢેલી આ દસ દિશ દેસન દેખંતી આંખ મારી કોણે કરી? વળી પૂછું કે નવલખ તારે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? હવે હું તો એમ પૂછું કે જે પોપચે મઢેલી આ દસ દિશ દેખંતી આપણી આંખ છે કે એ કેવી છે કે એમાં ઉપર અને નીચે કે એવો પોપચો ઉપર આવેલો છે કે અંદર આંખ છે એનો સમાવેશ થાય, તો એ રચના કેવી કે બહારથી સરસ મજાની સુંદર દેખાય અને અંદર એ આંખના રક્ષણ માટે એના ઉપર પોપચો અને એના ઉપર પાપણ પણ આપેલી છે. તો હું તો એમ પૂછું કે જે પોપચે મઢેલી આ દસ દિશ દેખંતી એટલે કે બધી દસે દિશાઓ છે એ દેખે છે એવી આંખ આપણી છે કે એ રચના કેવી છે? અદ્ભુત છે. તો એ રચના કોણે કરી? વળી પૂછું કે નવલખ તારે મઢેલિયા આભલાની ચૂંદડી કોણે કરી? અને વળી એમ પણ પૂછું, કવિને એવો પણ પ્રશ્ન થાય છે કે નવ લખ એટલે કે નવ લાખ, તો આપણે જોઈએ કે આકાશમાં તો કેવા અસંખ્ય તારાઓ છે, તો એ તારે મઢેલી આભલાની ચૂંદડી કે આકાશ છે એમાં તારાઓ કેવા છે? અસંખ્ય છે, અને એમાં એ ઝીણા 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 એવા એટલા બધા અસંખ્ય દેખાય છે કે જાણે કાળી ચૂંદડીમાં સફેદ એવા તારલા આભલા લાગ્યા હોય એવું એ લાગે છે. તો એ આકાશની ચૂંદડી કોણે મઢી હશે? એવી આભલાની ચૂંદડી છે એની રચના કોણે કરી હશે? તો આ રીતે કવિ છે એ જે સૃષ્ટિના સર્જનહાર એટલે કે ઈશ્વર છે કે જે એક શ્રેષ્ઠ કલાકાર છે, તો એને આ પ્રશ્નો પૂછે છે અને પોતાના પ્રશ્નો છે એ આ કાવ્ય દ્વારા એમણે રજૂ કર્યા છે.